ગણેશ ચતુર્થી દરમિયાન નીકળતો પૂજાપાનો સામાન ભેગો કરી ઓર્ગેનિક ખાતર બનાવવાનું તેમજ પ્રદૂષણને રોકવાનો નવસારી શહેરના યુવાનોએ પૂર્ણ પુનરુત્થાન પ્રોજેક્ટ હાથ ધર્યો છે. દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગ એ યક્ષ પ્રશ્ન બની ગયો છે, જેમાં માનવ સર્જિત જળ પ્રદૂષણ દિવસે ને દિવસે માથાનો દુખાવો બની રહ્યું છે. ત્યારે ગણેશ ચતુર્થી દરમિયાન નીકળતો પૂજાપાનો સામાન ભેગો કરી ઓર્ગેનિક ખાતર બનાવવાનું તેમજ પ્રદૂષણને રોકવાનો નવસારી શહેરના યુવાનોએ પૂર્ણ પુનરુત્થાન પ્રોજેક્ટ હાથ ધર્યો છે, જેમાં પ્લાસ્ટિક અને લીલો કચરો ભેગો કરવાની શરૂઆત કરી છે. જળ પ્રદૂષણને રોકવા કેન્દ્ર અને રાજ્ય સરકારે વિવિધ પ્રયાસો કર્યા છે, જેમાં મહત્વની નદીઓમાં પ્રદૂષણ ન થાય એના માટે પાયલોટ પ્રોજેક્ટ હાથ ધર્યા છે. દરેક વ્યક્તિને શુદ્ધ પાણી મળી રહે તેના માટે વિવિધ પ્રયાસો પણ થઈ રહ્યા છે. ત્યારે પૂજાપાના સામાનને નદીઓમાં ન ફેંકતા ઓર્ગેનિક ખાતર બનાવવાની દિશામાં પ્રયત્નો ભેગા કરવામાં આવ્યા છે. મહત્વની ગણાતી નદીઓનું પાણી લોકો પીવા માટે ઉપયોગમાં લેતા હોય છે, પરંતુ નદીઓમાં ફેંકવામાં આવતા કચરા અને પૂજાપાના કારણે નદીઓ પ્રદૂષિત થવાથી સાથે જળચર પ્રાણીઓને પણ મોટું નુકસાન થતું હોય છે. સાથે જ પ્લાસ્ટિક જેવા કચરાના કારણે ગંભીર સમસ્યા પણ ઊભી થઈ રહી છે. ત્યારે નવસારી શહેરમાં 2000થી વધુ ગણપતિ સ્થાપન કરવામાં આવ્યા છે. 10 દિવસ દરમિયાન નીકળેલો કચરો રોટરેક્ટ નવસારીના યુવાનો દ્વારા કચરો ભેગો કરી ઓર્ગેનિક ખાતર બનાવવા માટેનો ભગીરથ પ્રયાસ હાથ ધર્યો છે. અંદાજિત 40 ટન જેટલો કચરો ભેગો થવાની સંભાવના છે. નવસારી જિલ્લામાંથી પૂર્ણા, અંબિકા, કાવેરી, ખરેલા અને મીંઢોળા જેવી મહત્વની નદીઓ પસાર થાય છે, પરંતુ પ્રદૂષણને રોકવા માટે પ્રયાસો થયા નથી, જેને લઈને નદીઓની પ્રદૂષણ નવસારી જિલ્લા માટેનો માથાનો દુખાવો બન્યો છે. ગણેશ ચતુર્થી દરમિયાન કચરો નદીઓમાં ન ફેંકાય તેના માટે વહીવટીતંત્ર પણ કામે લાગ્યું છે અને યુવાનોએ જે પ્રયાસો હાથ ધર્યા છે તે આવકાર્ય છે, પરંતુ લોકભાગીદારી અને લોકજાગૃતિ સમયની માંગ પણ બની ગઈ છે.
આજરોજ આનંદ ચૌદસના શુભ અવસરે છેલ્લા 10 દિવસથી જે આપણે ગણેશજીની પ્રતિમાઓને આપણા ઘરે લાવ્યા હતા અને એમની પૂજા અર્ચના કરી રહ્યા હતા, એનું આજે વિસર્જન કરવાનું છે. તો અહીંયા વેરાવળ પૂર્ણા નદી જે છે ત્યાં આપણે બે કૃત્રિમ તળાવ બનાવેલા છે. અહીંયા પોલીસ તંત્ર અને નગરપાલિકા તથા ગણેશ મંડળનું જે સંગઠન છે અને એમના સ્વયંસેવકો તથા રોટરી ક્લબ અને રોબિનહુડની ગ્રીન આર્મી, આ બધાના સાથ સહયોગથી અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ તમામ મૂર્તિઓ જે આવે છે તેનો પૂજાપો આપણે રોટરી ક્લબ અને ગ્રીન આર્મીને આપી દઈએ છીએ. પૂજાપાનું અલગ અલગ સેગ્રિગેશન થઈને તેને રિસાયકલ કરવામાં આવશે કે તો ફરીવાર વાપરવામાં આવશે. આ મૂર્તિઓ જે છે, મૂર્તિઓ, તમામ મૂર્તિઓને અહીંયા માટીની મૂર્તિ હોય કે પીઓપીની, અહીંયા કૃત્રિમ તળાવની અંદર વિસર્જન કરીએ છીએ. જે બહુ મોટી મૂર્તિઓ છે, મોટી મૂર્તિઓને માટે અહીંયા બે ક્રેનની વ્યવસ્થા છે અને જોડે સ્થાનિક તરવૈયા અને ફાયરની ટીમ છે, તો મોટી મૂર્તિઓને આપણે નદીની અંદર વિસર્જન કરીએ છીએ.